ભગવાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ભક્તની ભક્તિનો નિર્વાહ ભગવત નામ દ્વારા થાય છે. અને કલિયુગમાં પ્રભુનું નામ એ સર્વોપરી સાધન છે. તમે ઘરમાં ઠાકોરજીની સ્વરૂપ સેવા કરો. આપણે ત્યાં બે ક્રમ બતાવ્યા છે. પ્રત્યક્ષમાં સ્વરૂપ સેવા, જેમાં સંયોગની અનુભૂતિ, અને અનવસરમાં નામ સેવા, વેણુગીત યુગલગીતનું ગાન કરી જેમ ગોપીઓ વિપ્રયોગનો અનુભવ કરે, જેમાં વિપ્રયોગની અનુભૂતિ. પ્રત્યક્ષમાં સ્વરૂપ સેવા અને અનુસરમાં નામ સેવા, આ બંનેમાં કોઈ ફરક નથી. જેટલું સામર્થ્ય ભગવાનના સ્વરૂપમાં છે, પેલા પણ ચર્ચા થઈ કે છ ધર્મો જેમ ભગવાનના નામમાં છે, એ છ ધર્મો ભગવાનના સ્વરૂપમાં સાથે જ બિરાજે, બેમાં કોઈ ફેર નથી. એટલે કોઈ પણ પ્રકારે તમે પ્રભુનું નામ લો એ પ્રભુની નામ સેવા કરી કહેવાય. અને સુરદાસજી કહે છે, બડો ધન હરિજન કો હરિનામ, બિન રખવારે ચોર ન ચોરે સોવત હે સુખધામ, દિન દિન બઢત સવાયો દૂનો ઘટત નહીં કછું દામ, સુરદાસ હરિ સેવા જાકે પારસ કો કહા કામ. પ્રભુનું નામ રૂપી ધન છે ને સૌથી મોટી સંપત્તિ છે. પેલા તિજોરીમાં કરોડો રૂપિયા પડ્યા હોય ને તો રાતભર જાગીને રખોપું કરવું પડે, કોઈ ચોરી નહીં જાય, કોઈ લૂંટી નહીં જાય. પણ જેના હૃદયમાં ભગવત નામરૂપી સંપત્તિ છે એ સુખ શૈયા પર નિરાતે ચેનની નીંદરે સૂઈ શકે. પેલા કરોડોમાં રૂપિયામાંથી લાખ રૂપિયા વપરાઈ ગયા તો નવ્વાણું લાખ બચ્યા. જેમ જેમ વાપરો સંપત્તિ ઘટતી જાય. પણ આ ભગવત નામ કેવું? દિન દિન બઢત સવાયો દોનો, જેમ તમે લેતા જાઓ બમણું ચોગણું આઠ ગણું વૃદ્ધિ થતી જાય, મલ્ટિપ્લિકેશન થાય, ખૂટે નહીં ક્યારે. યદ વૈષ્ણવાનામ ધનમ, સૌથી મોટી આપણી સંપત્તિ છે. જો હું ઘણીવાર કહું છું, કોઈ એક vaishnav કદાચ ઝૂંપડીમાં રહેતો હોય, જેના ઘરમાં પ્રભુની સેવા બિરાજે છે, મુખમાં ભગવત નામ છે, ઘરમાં વૈષ્ણવનું આતિથ્ય છે અને હૃદયમાં હરિગુરુ vaishnav પ્રત્યેનો ભગવત ભાવ છે, તો એનાથી મોટો ધનવાન આ જગતમાં બીજો કોઈ નથી. અને કોઈ આલિશાન બંગલામાં રહેતો હોય પણ ઘરમાં પ્રભુની સેવા નથી, મુખમાં પ્રભુનું નામ નથી, વૈષ્ણવનો સત્કાર ઘરમાં નથી અને હૃદયમાં હરિગુરુ વૈષ્ણવનો ભગવત ભાવ નથી, તો એના જેવું કંગાલ આ જગતમાં બીજું કોઈ નથી. ક્યારે રૂપિયાના ધનથી વૈષ્ણવને ન આંકો. સાચું ધન આપણા ઘરે આપણા પ્રભુ બિરાજે છે, હૃદયનો ભાવ છે, આ બધી વૈષ્ણવની સાચી સંપત્તિ છે. યદ વૈષ્ણવાનામ ધનમ, એટલે કોઈ પણ પ્રકારે તમે ભગવત નામ લો તો એ ઠાકોરજીની નામ સેવા કરી કહેવાય.